અલિંગી પ્રજનન. અલિંગી પ્રજનન એટલે શું? ચાલો એની વ્યાખ્યા જોઈએ. તો કે જ્યારે એક જ પિતૃમાંથી જન્યુઓના નિર્માણ કે નિર્માણ થયા વગર સંતતિઓનું સર્જન થાય તો તેને અલિંગી પ્રજનન કહે છે. અહીંયા વિવિધ એનિમેશન અલિંગી પ્રજનનના દર્શાવેલા છે. અલિંગી પ્રજનનની અંદર આ પદ્ધતિમાં એક જ પિતૃ સંતતિ સર્જવાની ક્ષમતા ધરાવે છે. પરિણામે સર્જાતી સંતતિ એકબીજાના જેવી જ નહીં, પરંતુ તેઓની આબેહૂબ પ્રતિકૃતિ પણ હોય છે. અહીંયા આપણે શું આ સંતતિઓ જનીનિક દ્રષ્ટિએ સમાન કે ભિન્ન હોય? તો અહીંયા જે સંતતિ સર્જાશે એ જનીનિક રીતે સમાન જ હશે, કેમ કે એક જ પિતૃમાંથી સંતતિ સર્જાવાની છે. આમ બાહ્યાકાર અને જનીનિક રીતે સમાન સજીવો માટે જનીનિક પ્રતિકૃતિ ક્લોન શબ્દ વપરાય છે. અહીંયા તમને દ્વિભાજનની આકૃતિ આપેલી હતી. ચાલો આપણે જુદા જુદા સજીવ સમૂહમાં વ્યાપક રૂપે જોવા મળતું અલિંગી પ્રજનન કેવી રીતે થાય તે જોઈએ. તો અહીંયા બે આકૃતિ આપેલી છે. એક કોષીય સજીવોમાં કોષ વિભાજન, અમીબાની અંદર એક કોષીય સજીવ છે તો એમાં કોષ વિભાજન જે જોવા મળે એકમાંથી બે બનશે. અને ઈસ્ટમાંથી કલિકા સર્જન, ઈસ્ટમાં કલિકા સર્જન, આ બે આકૃતિ આપેલી છે. હવે આપણે જોઈએ અલિંગી પ્રજનન એક કોષીય સજીવોમાં સામાન્ય છે અને સરળ કક્ષાનું આયોજન ધરાવતી વનસ્પતિ તેમજ પ્રાણીમાં પણ સામાન્ય. અહીંયા એક એનિમેશન દ્વિભાજનનું દર્શાવેલું છે. પ્રોટિસ્ટા અને મોનેરામાં સજીવ કે પિતૃકોષ સમવિભાજનથી વિભાજન પામી બે કોષો સર્જે છે. અહીંયા બે એનિમેશન દર્શાવેલા છે જે નવા સજીવ તરીકે વિકસે છે. આમ આ સજીવો કોષ વિભાજન પોતે જ પ્રજનનની પ્રક્રિયા છે. અહીંયા અમીબાની અંદર દ્વિભાજનની એનિમેશન દર્શાવેલું છે. જો એકમાંથી બે બને છે એટલે કોષ વિભાજન જ છે, કોષનું વિભાજન થાય છે. ઘણા એકકોષીય સજીવો દ્વિભાજન દ્વારા પ્રજનન કરે છે, જેમાં કોષ બે અર્ધ ભાગમાં વિભાજિત થાય છે અને દરેક ભાગ ઝડપી વૃદ્ધિ પામી અને પુખ્ત બને છે. દાખલા તરીકે અહીંયા પહેલું એનિમેશન અમીબાનું આપેલું છે, જેમાં એકમાંથી બે સજીવ નિર્માણ પામે અમીબા. બીજી આકૃતિ યુગ્લિનાની આપેલી છે, તો એમાં પણ બે સજીવો નિર્માણ પામશે એક સજીવમાંથી, એ દ્વિભાજન જ છે. અને ત્રીજી આકૃતિ પેરામિશિયમની છે, તો પેરામિશિયમની અંદર પણ જો બે અર્ધ ભાગમાં વિભાજિત થાય અને વૃદ્ધિ પામી અને નવા સજીવ તરીકે વિકસે છે. હવે ઈસ્ટમાં વિભાજન અસમાન હોય છે અને નાની કલિકાઓ સર્જે છે, જે પ્રારંભમાં પિતૃકોષ સાથે જોડાયેલી હોય છે. આ કલિકાઓ છેવટે છૂટી પડી નવી ઈસ્ટ એટલે કે સજીવ કોષ તરીકે પુખ્ત બને છે. હવે ફૂગ સૃષ્ટિના સભ્યો અને લીલ જેવી સરળ વનસ્પતિઓ વિશિષ્ટ અલિંગી પ્રજનન પ્રેરતી રચનાઓ દ્વારા પ્રજનન કરે છે. આ રચનાઓ પૈકી ચલ બીજાણુઓ સર્વસામાન્ય છે, જે સૂક્ષ્મદર્શી ચલિત રચના ધરાવે છે. તો અહીંયા લીલ, ક્લેમિડોમોનાસ લીલ ના ચલ બીજાણુઓ દર્શાવેલા છે. જો એ ચલ બીજાણુઓ દ્વારા વિશિષ્ટ પ્રકારની અલિંગી પ્રજનન પદ્ધતિ દર્શાવે છે. બીજી અન્ય અલિંગી પ્રજનન કરતી રચનાઓમાં કણી બીજાણુ, ઉદાહરણ તરીકે પેનિસિલિયમ. તો પહેલી એનિમેશન જે આપેલું છે પેનિસિલિયમની અંદર કોનેડિયા એટલે કે કણી બીજાણુઓ દ્વારા અલિંગી પ્રજનન દર્શાવે. બીજું એનિમેશન હાઇડ્રાની અંદર બાહ્ય કલિકા સર્જન દ્વારા, કે જ્યારે પિતૃ સાથે જોડાયેલું હોય અને પુખ્ત બને એટલે પિતૃથી છૂટું પડશે. અને ત્રીજી એનિમેશન જે છે એ જેમ્યુલ્સ વાદળીની અંદર અંતઃકલિકા સર્જનનું છે. એટલે આ રીતે પેનિસિલિયમમાં કણી બીજાણુ, હાઇડ્રામાં કલિકા સર્જન દ્વારા અને વાદળીની અંદર અંતઃકલિકાઓ દ્વારા અલિંગી પ્રજનન.